નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોર્નિંગ ક્રિકેટ ક્લબ નલિયા દ્વારા આયોજીતહિન્દૂ પ્રીમિયમ લીગ સીઝન 3માં ફાઇનલ મેચમાં મુરલીધર વિંગાબેર વિજેતા બની હતી. આજ રોજ તારીખ 25/3/2025ના રોજ ફાઇનલ મેચ રાષ્ટ્રગીત તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરી શરૂ કરવામાં આવી હતી, જ્યારે સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોર્નિંગ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજકો દ્વારા આયોજિતહિન્દૂ પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જયદીપસિંહ જાડેજા, અધ્યક્ષ, અબડાસા ભારતીય જનતા પાર્ટી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મહાવીરસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ, તેમજ પરેશભાઈ ભાનુશાલી, અબડાસા પૂર્વ મંત્રી, જિલ્લા ભાજપ તેમજ એટીવીટીના સભ્ય, તેમજ નરેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી, કચ્છ જિલ્લા યુવા ભાજપ, તેમજ લાલજીભાઈ કટુઆ, નોટરી એડવોકેટ નલિયા, વિનયભાઈ રાવલ, મહામંત્રી, યુવા ભાજપ અબડાસા, તેમજ પિયુષભાઈ ભાનુશાલી, નલિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રામજીભાઈ કોલી, મયુરસિંહ જાડેજા, સરપંચ શ્રી સાયરા, મયુરસિંહ વાડાપદ્ધર, પૂર્વ સરપંચ શ્રી, તેમજ રમેશભાઈ ચાંદ્રા, જયંતિભાઈ સોની તેમજ દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જે તમામ મહેમાનોનું આયોજકો તેમજ નલિયા ગામના અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત થતી માહિતી મુજબ મુરલીધર 11 વિંગાબેર પ્રથમ ટોસ જીતી ફિલ્ડિંગ ચોઇસ કરી હતી, જ્યારે ભાઈજી 11ની ટીમે 15 ઓવરમાં 8 વિકેટ 125નો લક્ષ્યાંક આપ્યો હતો, જ્યારે મુરલીધર 11 વિંગાબેરે 7 ઓવર 4 બોલમાં 3 વિકેટે 126 રન્સ બનાવી વિજય બની હતી. આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને સીડી ડિલક્સ બાઇક ઇનામ આપવામાં આવ્યું હતું. ચેમ્પિયન ટ્રોફી અજીતસિંહ મોકાજી દ્વારા આપવામાં આવી હતી. આ બાઇકના સ્પોન્સર અબડાસા યુવા ભાજપ દ્વારા આપવામાં આવ્યું હતું. તેમજ રનર્સઅપ ટીમને 31,000 રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું, જે મોર્નિંગ ક્રિકેટ ક્લબના આયોજકો દ્વારા આપવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજનના આયોજકોની મહેનત અને શિષ્ટતાની લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી. રિપોર્ટ બાય દિવ્યરાજસિંહ જાડેજા. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.